હેલો ગાઈસ, જય બાલાજી. આજે આપણે ચણા મેથીનું ખાટું અથાણું બનાવીશું, જે એક વર્ષ સુધી સ્ટોર કરી શકાય છે. તો પહેલાં કેરીની છાલ ઉતારી અને નાના ટુકડા કરી અને એને ધોઈ નાખશું. બે પાણીએ ધોઈ અને ચાયણીમાં આપણે નિતારી લઈશું. પાણી બરાબર નીતરી જાય એટલે એક તપેલીમાં લઈ અને એમાં મીઠું અને હળદર નાખી અને હલાવી અને બે કલાક રાખી દેવાનું છે. એક બાઉલમાં ચણા અને મેથી પલાળી દેવાના છે. હવે બે કલાક થાય એટલે આ પાણી બધું નિતારી અને કેરીને સુકવવા મૂકી દેવાની છે. અને જે ચારથી પાંચ કલાક આપણે કેરી, ચણા અને મેથી પલાળ્યા હોય એ ફૂલી જાય એટલે એને કેરીનું જે પાણી નીકળે એમાં પલાળી અને ત્રણથી ચાર કલાક રાખી અને એ પણ સૂકવી દેવાના છે, જેથી કરીને એમાં પણ ખટાશ ચડી જાય. હવે જો કેરી પણ સુકાઈ ગઈ છે. હવે રાઈના કોરિયા લઈ એમાં વચ્ચે હિંગ મૂકવાની છે અને ગરમ તેલ એમાં રેડી અને ઢાંકી દેવાનું છે, જેથી કરી અને સરસ જાળી પડી જશે. બે મિનિટ પછી ઢાંકણું ખોલી એમાં હળદર પ્રોપર રીતે મિક્સ કરવાની છે, એટલે કલર સારો આવશે. ત્યાર પછી અહીં મેં રેશમ પટ્ટો અને કાશ્મીરી બંને મરચું મિક્સ કર્યું છે. એ બંને મિક્સ કરી અને હલાવી લેવાનું છે. આ રીતે સરસ મિક્સ થઈ જાય ત્યાર પછી મીઠું પણ મેં અહીં સિંધાલુણ મીઠું લીધું છે અને સિંધાલુને મેં શેકી લીધું છે, જેથી કરીને પાણીનો ભાગ હોય એ ના રહે. હવે મીઠું અંદર મિક્સ કરી દેવાનું છે. પ્રોપર મીઠું મિક્સ થઈ જાય અંદર એટલે મસાલાને રાખી દેવાનો છે. અને હવે આપણે જોઈ લેવાનું છે કે આપણે જે ચણા, મેથી, કેરી એ બધું સૂકવવા રાખ્યું છું એ સુકાઈ ગયું છે કે નહીં એ જોઈ લેવાનું. અને હા, એને પંખા નીચે નથી રાખવાના. હવે જો આ બધું પ્રોપર સુકાઈ ગયું છે એટલે એકદમ મિક્સ કરી દેવાનું છે આમાં. અને પેલા તપેલામાં જ રાખી અને હાથેથી દબાવી અને એક દિવસ ઢાંકીને રાખી દેવાનું છે. અને તેલને ગરમ કરીને પણ રાખી દેવાનું છે. હવે એક દિવસ થાય એટલે બધું મસાલું એ કાચની બોટલ હોય એ ધોઈ અને એમાં ભરી લેવાનું છે. ત્યાર પછી એમાં ગરમ કરી અને જે તેલ આપણે ઠાર્યું હતું તે એમાં રેડી દેવાનું છે. અથાણું ડૂબે ત્યાં સુધી આપણે તેલ અંદર રાખવાનું છે. તો ચાલો, તો ચણા મેથીનું અથાણું તૈયાર છે. ચેનલમાં નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.